જિલ્લા પંચાયત કચેરી મોરબી દ્વારા સિવિલ સર્વિસ એક્ઝામ અવેરનેસ કાર્યક્રમ યોજાયો. Story report by Solanki Himanshu, Morbi.
જિલ્લા પંચાયત કચેરી મોરબી દ્વારા આયોજિત યુપીએસસી દ્વારા લેવાતી સિવિલ સર્વિસ એક્ઝામના અવેરનેસનો એક કાર્યક્રમ 20/6/2025ના રોજ મેડિકલ કોલેજ મોરબી ખાતે યોજાઈ ગયો. માનનીય ડીડીઓ સરના માર્ગદર્શન તળે ધોરણ 12ના જે 2 વર્ષના ટોપર વિદ્યાર્થીઓ હતા એમાંથી લગભગ 97 જેવા પસંદગી પાત્ર વિદ્યાર્થીઓ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેલા. માનનીય ડીડીઓ સરના માર્ગદર્શન તળે જિલ્લા શિક્ષણ અધિકારી અને કચેરી અને જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી કચેરીના સંયુક્ત ઉપક્રમે આ સમગ્ર કાર્યક્રમ યોજાઈ ગયો, જે કાર્યક્રમમાં યુપીએસસીના પરીક્ષાના લેવાતી સિવિલ સર્વિસના પરીક્ષાના માળખા માટેની સરળ, સચોટ અને સાહજિક માહિતી પૂરી પાડવામાં આવી અને જે તેજસ્વી બાળકો છે મોરબી જિલ્લાના એને આ પરીક્ષાથી અવગત કરવામાં આવ્યા અને એ બાજુ અભિમુખ કરવામાં આવ્યા. આ સમગ્ર કાર્યક્રમમાં માનનીય જિલ્લા વિકાસ અધિકારી શ્રી જે બી પ્રજાપતિ સરે તલસ્પર્શી માર્ગદર્શન પૂરું પાડેલ. આ ઉપરાંત સ્પેશિયલ દિલ્હી યુનિવર્સિટીના યુપીએસસીના તજજ્ઞ એવા શ્રી યોગેશ ત્રિપાઠી સર અને ડૉક્ટર ઉપાસના મેમ પણ ઉપસ્થિત હતા. એમણે પણ બાળકોને યુપીએસસીની લેવાતી જે એક્ઝામો છે એના વિશે ખૂબ જ તલસ્પર્શી અને ઝીણવટપૂર્વકની માહિતી પૂરી પાડેલી. આ ઉપરાંત ડીડીઓ સર જેબી પ્રજાપતિ સરે બાળકોને એ પણ ખાતરી આપી કે ફક્ત આ સેમિનારથી અટકી ન જતા આ પરીક્ષાઓની તૈયારીઓ માટે જે મટીરિયલ્સ, લાઇબ્રેરીની સુવિધા અથવા તો જે પણ બાબતોની મોક ટેસ્ટ છે, જે પણ ભવિષ્યના આયોજન માટેની જરૂર પડશે એ ઉપલબ્ધ કરાવવાની પણ ડીડીઓ સાહેબે ખાતરી આપેલ. આ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીના શિક્ષણ નિરીક્ષક, મદદનીશ શિક્ષણ નિરીક્ષક, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી કચેરીના મિત્રોએ ખૂબ જહેમત ઉઠાવેલી. આ સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન બીઆરસી કોર્ડિનેટર શ્રી ચિરાગભાઈ આદ્રોજાએ કરેલ.
હરિઓમ, નમસ્તે. હું સાર્થક વિદ્યા મંદિરમાંથી વિવેકભાઈ શુક્લ, પ્રાથમિક વિભાગમાં પ્રિન્સિપલ તરીકે ફરજ બજાવું છું. ત્યારે આજે હું વાત કરવા જઈ રહ્યો છું એવી બે પરીક્ષા કે જેની અંદર વિદ્યાર્થીઓ ખૂબ મૂંઝવતા હોય છે, ખૂબ મૂંઝવણમાં હોય છે. એવી બે પરીક્ષા એટલે કે જીપીએસસી અને યુપીએસસી, જે ગુજરાત રાજ્યમાંથી બહુ ઓછા વ્યક્તિઓ આ પરીક્ષા વિશે માહિતગાર છે અને બહુ ઓછા વ્યક્તિઓ આને ક્રેક કરી શકે છે. એની પાછળનું કારણ છે કે અભ્યાસમાં શરૂઆતથી જ નથી આવતું અથવા તો 12મું પતી જાય, કોલેજ પતી જાય ત્યાં સુધી વિદ્યાર્થીઓ એના વિશે પૂરેપૂરી માહિતી નથી હોતી, માર્ગદર્શન નથી હોતું.
ત્યારે આ સમગ્ર વસ્તુને ધ્યાનમાં લઈ એ વિષયને ચિંતાજનક ગણી અને મોરબી જિલ્લાના ડીડીઓ પ્રજાપતિ સાહેબ, જેઓ ખુદ આઈએએસ અધિકારી છે, એમના દ્વારા યુપીએસસીનું માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. જે માર્ગદર્શન માટે સેમિનાર ગોઠવવામાં આવ્યો હતો, જેમાં યુપીએસસીની ન્યૂ દિલ્હીથી ટીમ આવેલી હતી અને અલગ અલગ વિષયોના તજજ્ઞોએ પોતાનો બહોળો અનુભવ છે એનો નિચોડ વિદ્યાર્થીઓની સામે રાખ્યો હતો. આ સેમિનારનું માર્ગદર્શન છે એ જીમર્સ મેડિકલ કોલેજની અંદર 200થી પણ વધુ વિદ્યાર્થીઓ આ સેમિનારનો લાભ લીધો હતો. આ તકે ઘણા બધા વિદ્યાર્થીઓના રિવ્યૂ આપણે પૂછ્યા તો એ લોકોને એમનું જે મોટા ભાગની એમની મુશ્કેલ હતી, જે મૂંઝવણ હતી, એમની જે સમસ્યા હતી એનું ખરા અર્થમાં સમાધાન થયું છે. ત્યારે આ તકે અમે સૌ ડીડીઓ સાહેબનો આભાર વ્યક્ત કરીએ છીએ કે આપ આ જે એક કાર્ય કરો છો, જે સત્કાર્યને કહી શકીએ કે ખરેખર આની જરૂર છે આપણા ગુજરાત રાજ્યમાં કે યુપીએસસી અને જીપીએસસી વિશે વિદ્યાર્થીઓ માહિતગાર થાય, તો આવા ને આવા આપ સેમિનાર કરતા રહો. અસ્તુ, હરિઓમ.
નમસ્તે, હું પ્રિયા પૈડા સાર્થક વિદ્યાલયમાં ધોરણ 12માં અભ્યાસ કરું છું. જીમર્સ મેડિકલ કોલેજમાં યોજાયેલ યુપીએસસી પરીક્ષા માર્ગદર્શનના સેમિનારમાં સૌ પ્રથમ પ્રજાપતિ સર દ્વારા સફળતા શું છે અને આઈએએસની ઘણી બધી માહિતી મેળવી હતી. ત્યારબાદ દિલ્હી યુનિવર્સિટીમાંથી ડૉક્ટર ઉપાસનાબેન અને ત્રિપાઠી સર દ્વારા યુપીએસસી એક્ઝામના તબક્કા વિશે પણ અમે માહિતી મેળવી હતી. જેમ કે તેમાં કુલ ત્રણ તબક્કા હોય છે: પ્રિલિમ્સ, મેઇન્સ અને ઇન્ટરવ્યૂ. આ પરીક્ષાને આપણે કેવી રીતે સહેલી બનાવી શકીએ તેના વિશે પણ અમને ઘણી બધી ટિપ્સ આપી હતી. આ સેમિનાર અમને ભવિષ્યની કારકિર્દી માટે ખૂબ ઉપયોગી થશે. અસ્તુ.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.